Navratri માં ઠેર ઠેર બંદોબસ્તમાં રોકાયેલી આ ગુજરાતની પોલીસ શું કરી રહી છે તે સવાલો હવે એટલે ઉપસ્થિત થઈ રહ્યા છે કે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આજે કાર્યકરો છે તે ગરબા સ્થળે જાય છે, ત્યાંના લોકોનું ચેકિંગ કરે છે અને વિધર્મીના નામે ત્યાં તે દબંગઈ કરે છે. અને આવી જ ઘટના બની હતી રાજકોટમાં, જેમાં આ ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને આ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોના વચ્ચે બોલાચાલી થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે navaratri છે તેના પર્વની ઉજવણી સૌ કોઈ લોકો કરી રહ્યા છે. પોતાની આસ્થા અનુસાર છે તે આ navaratri પર્વ છે તે પરિવારના સાથે ઉજવી રહ્યા છે. પરંતુ આ Navratri માં જે ગરબા સ્થળો છે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પહોંચી રહ્યા છે. વિધર્મી એટલે કે આ મુસ્લિમો આ ગરબામાં ન આવવા જોઈએ અને જો તે ત્યાં પકડાય તો તેમને માર મારતા હોય છે, ફટકારતા હોય છે અને ત્યાર પછી ત્યાં હોબાળો પણ મચાવતા હોય છે. ત્યારે સવાલ તે ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ ગરબા સ્થળો પર પોલીસનો જે બંદોબસ્ત હોય છે કે પોલીસનું જે પેટ્રોલિંગ હોય છે, તો આ પોલીસ શું કરી રહી છે? આ કાર્યકરો છે તેમને કોઈ વિશેષ સત્તા આપવામાં આવી છે? શું તે કાયદાથી પણ ઉપર છે? તે સૌથી મોટો સવાલ એટલે હવે ઉપસ્થિત થઈ રહ્યો છે કે રાજકોટમાં આ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પહોંચ્યા હતા નીલ ક્લબ છે ત્યાં અને તે સમયે આ ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે તેમના સાથે તેમને બોલાચાલી થઈ હતી અને ત્યાર પછી આ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આરોપ લગાવતા કહ્યું હતું કે આ ભારતીય જનતા પાર્ટીના માણસો છે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ આરએસએસ, બજરંગ દળ, VHP ના કાર્યકરોને ઝેર પાઈ અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય. એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસના આગ્રહને લઈને હું મળ્યો હતો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશીથી પાછા વયા ગયા હતા. આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી, એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ, વીએચપીના કાર્યકર્તાઓને. આરાધનાની વ્યાખ્યા હવે શું ગૃહમંત્રી કરશે?
આરાધના એ રામની હોય, માતાજીની હોય, મહાદેવની હોય, આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા, પંચતત્વ, એને અનુકૂળ, એમાંથી આપણે બનેલા, એની અનુકૂળતા શું, એના માટેનું આપણું શાસ્ત્ર. અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ, એ આપણા શાસ્ત્રનો મહિમા. એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય? જે ત્યાં માતાજીની આરાધના કરે છે. મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે? સુફિયાની વાતો બહારથી કરી શકાય. એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી, અને એટલે નથી કરાવતા કેમ કે ત્યાં જે બાળકો, વડીલો, યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો. અમે ગુજરાતી, એ હિન્દી માગે તો હું હિન્દી પણ વગાડું. છેલ્લી પંદર મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સની બદલે ઢોલ રાખ્યો હતો અને મેં લોકોને અમારા ત્યાં આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ આ કરવું છે કે ડાન્સ કરવો છે? એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે છેલ્લી પંદર જ મિનિટ. તો એ એ પણ એક પ્રકારની આરાધના છે. એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય, શું તમે કથક કરો તો ન કહેવાય, તમે માતાજીનો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય? તમારા શરીરને કસો એ આરાધના, એ મહિમા આ Navratri નો એ પૂર્ણતાથી ત્યાં લોકો નિભાવે છે. અને લોકો અને મારા માટે ત્યાં જે રમવા આવે છે, જે આરાધના કરવા આવે છે, એની વાત જ અગત્યની રહેશે.
ઇન્દ્રનીલભાઈ, ગઈકાલે જે શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો હતો કે મારી પાસે દોઢસો અન્ય સમાજના લોકો છે, આનો સામનો કરી શકતો, આને કઈ રીતે તમે જુઓ?
એટલે કોણે એવું કહ્યું હતું?
જ્યાંથી બોલવામાં આવ્યું હતું, કોને બોલ્યું હતું? તમે બોલ્યું હતું કે એ લોકો?
આવું કાંઈ મને યાદ નથી રહ્યું એની વાતમાં.
ગઈકાલે એ લોકો શું, શેના માટે, પર્પઝ એનો શું હતો અને તમે એમને રોક્યા હતા તો બબાલ પણ તમારે બોલાચાલી પણ થઈ હતી અને
એ લોકો અમારે કોઈ બોલાચાલી નથી થઈ. મેં બોલ્યો ને એ લોકોએ સાંભળ્યું હતું ને બહાર ઊભા રાખ્યા હતા. પછી પોલીસે, અને હું અંદર વયો ગયો અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ પાંચ જણને મળો, તો દરવાજે બેસીને પાંચ જણને મેં મળી લીધું હતું. બસ વાત પૂરીને એને ધર્મ સમજાવ્યો હતો. હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલા કે આવી હતી, મેં જોઈ હતી વીડિયો મીડિયામાં. હવે એ સાધુ સંત એ એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે. એ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા, સોદો કરવા માંગતા હતા એના ભગવાનો. હા, શું છે આ? શું આ ભાજપે નક્કી કરવાનું છે કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું? એ સનાતન એટલે જે લોકોને ઉદ્ભવ કરે, એને મજા આવે, એની મોજ પડે, ઈ ઈ ઈ વાતને ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય. આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમનસીબે, અને એની સામે લોકશાહી ઢબે અમે કાયદાને પાળીએ છીએ, કાયદા અનુસાર કરીએ છીએ, અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા.
અભદ્ર ભાષાનો કંઈ ઉપયોગ થયો તો પણ
નહીં નહીં, એક એક ટકોય નહોતો થયો.
ઇન્દ્રભાઈ, હિન્દુ સંગઠનો એવું કીધું હતું કે ભાઈ માની આરાધનાનો દિવસ હોય ને એમાં એ પ્રકારના હિન્દી સોંગ વાગે એના કારણે એમની લાગણી દુભાય છે.
કોણ કે હિન્દી સોંગ? એકે એક ગુજરાત, એ તો મને તો એવું કહેતા હતા એ કે અમારે બધે જવાનું જ ને એટલે આવ્યા તમારે ત્યાં કઈ, નતર અમને કઈ પ્રોબ્લેમ નથી બીજો.
અચ્છા, એવું કહેતા.
હા, કહેતા હતા એ લોકો.
અચ્છા, અને એક
તમે એક સામાજિક આગેવાન તરીકે ઇન્દ્રભાઈ શું માનો છો કે Navratri માં જે પ્રકારે આખા માત્ર જે રાજકોટમાં નહીં આખા ગુજરાતમાં એ પ્રકારનો માહોલ છે કે વિધર્મીઓને પ્રવેશ ન આપવો, હિન્દી સિંગ સોંગ ન કરવો, માની આરાધના છે તો માની આરાધનાની રીતે આરાધના કરવી જોઈએ. તો આને તમે એક સામાજિક આગેવાન તરીકે કઈ રીતે જુઓ છો?
મને એક મને એક કયો તો તમે વિધર્મીઓ એ ગરબા ગાવા આવે છે કે એના કલમાં ગાવા આવે છે? એ ગરબા ગાવા આવે. તો તમે માની આરાધના કોઈ કરતું હોય તો તમને એમાં વાંધો શું કામ હોવો જોઈએ? ખરેખર તમે જો ધર્મને માનતા હો તો. એટલે બિલકુલ
પણ લવ એનાથી લવ જેહાદ થાય છે એવું કે છે.
લવ જેહાદ ફેલાય છે અને હિન્દુવાદી સંગઠનોની એ જ માંગ છે કે ભાઈ એને ન આવે, આપણે એના કલમાં લેવા પડવા નથી જતા, એ લોકો એવું કહે છે.
કોઈ એ હિન્દુ કોઈ હિન્દુ વ્યક્તિ છે.
તો એ આપણે ગરબામાં ન આવે તો સારું.
આ પેલી તો વાત મને એ કયો કે આ આ લવ જેહાદ છે, આ તો ઊભો કરેલો ગુબારો છે. અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમની દીકરીને સંપૂર્ણપણે અસ્વીકૃત આપણે માનીએ છીએ, એટલે આપણા બાળકને કદાચ મુસ્લિમ દીકરી હારે પ્રેમ થયો હોય તો પણ લગ્ન ન કરી શકે.
એ લોકોમાં હિન્દુ હિન્દુની સ્વીકૃતિ છે. પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં. કોક વાર એવું બની ગયું હોય કોક બે જણને, અને એને લવ જેહાદનું જેહાદનું નામ દઈને આ લોકો કરતા હોય છે. મને લાગે છે કે એ ગેરવ્યાજબી છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.